એની ઘરે છે ને બે કારે બે દીકરીનો જન્મ થયો છે. તો અત્યારે પેંડા ખાવા આવ્યા હતા.
અમે કેમ છો? હા, આવી જાઓ પેંડા ખાવા.
Hello YouTube family, good morning. તો સ્વાગત છે આજના નવા વિડીયોમાં બધાને. જય માતાજી, બાપા સીતારામ. તો જો આજે મસ્ત નાઇન ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને વરસાદ કાલે આવ્યો હતો રાતે અને આજ રાતે હતો. વાતાવરણ એવું છે અત્યારે બે દિવસથી વરસાદ આવે છે અને મમતા છે ને અત્યારમાં કામ કરવા મળી છે એનું. હરદેવને હેતુભાઈ અમારે બે હુતા થઈ છે. રોજ હમણાં મોડું થઈ ગયું કે તાવામાં જાય ત્યારે મોડું થઈ ગયું હતું ને આમ ક્યાંક ને ક્યાંક જવાનું હોય એટલે મોડું થઈ જાય કે રાતે. હમણાં મેનેજરના ફોન આવે છે કયું ના કે આ કારખાને આવ્યો હોય એમ. બે વખત ફોન આવી ગયા છે ને. હાલો કારખાને જવા દઈએ આપણે હવે. તને કહું હું કારખાને જાવ હવે?
હા તો જાઓ, હું થોડી ના પાડું, ન જાતા.
કાંઈ નહીં, હાલો તો આપણે કારખાને જવા દઈએ. તો આપણે છે ને ઘરે વી આવ્યા અત્યારે સાડા બાર થઈ ગયા છે. આવીને જોયું કે અમારે હરદેવભાઈ થોડીક છે ને એની મમ્મીને મદદ કરાવે છે. જો તમને બતાવું એ શું કરે એમ. જુઓ હે ગમ ડાયમંડ લગાડે મમ્મીને જોઈ.
ડાયમંડ ચોટાડવા તારું ને મદદ કરાવે.
એક પટ્ટી પૂરી કરી કા?
હા, એક મોટી મારા દીકરા બે થી પૂરી કરી નાખી.
હા,
પછી પાછા હવે બે ઈ કે મારે નોખી લેવી છે, મેં નોખી દીધી છે, એટલી પૂરી કરી છે નોખીમાં.
હા.
તે હું કહું રાંધીને તમારે વાટે હતા તો હું કહું હાલ તાર પપ્પા આવે ત્યાં સુધી હું કહું કડીક ચોટાડી તા એક પટ્ટી પૂરી કરીને આ અડધી પટ્ટી પૂરી કરી નાખી.
ને અમારે આ જુઓ
એને તો ખાવાના રામ
ખાવાનું ગોતે ગમે ને કા. તો કાંઈ નહીં, જો અત્યારે જમવાનું થઈ ગયું છે, આ પૂરું કરી નાખે ને એટલું તો ખાઈ લે. જો ઘરેથી ગામડેથી ફોન આવી ગયો છે બાનો, વાત કરી લે. હેલો, બાનો ફોન છે ને?
તમને હા, તમને ખબર પડી ગઈ. આ ચોટાડું છો.
સારું હાલો તો હમણાં તૈયાર કરી નાખ્યું જમવાનું આપણે. ખાઈને પછી છે ને ઘડીક પોરો ખાધો અને હરદેવ છે ને પાછો અત્યારે બેસી ગયો. જુઓ બે વાગે હો. હું કામે જાઉં છું ને એ બે પાછા બેસી જાય કામે. કા તને મજા આવે છે ને આ કામ કરવાની?
હા હા, તમે તમે જાઓ ને આલુ બુડું કરી નાખીને.
હે વાંધો નહીં, હું આવું ત્યાં બધું પૂરું કરી દેજો ને. કાંઈ નહીં, હાલો આપણે કારખાના ટાઈમ થઈ જશે, આપણે જઈએ છીએ કારખાને. હવે સાંજે આવીશું, મળીશું. તો આપણે ઘરે આવી ગયા, આઠ વાગી ગયા છે અને છે ને જમવાનું તૈયાર થઈ ગયું છે અત્યારે. તો બે જઈ વાળું કરવા અને રીંગણા જમવામાં આખા રીંગણા છે, ભાખરી.
મારે વડીપાવ ખાવું, વડીપાવ. મારું મારું વડીપાવ મસ્તીનું છે.
હા ને જોઈ લો.
હા લ્યો. તો જો અત્યારે બધા વાળું કરવા બેસી ગયા છીએ અને અત્યારે છે ને અમારે વાળું કરીને જવાનું છે છઠ્ઠીમાં. તો જલ્દી જલ્દી વાળું કરીને મોડું નથી કરવાનું. હવે સીધા મળીશું આપણે છઠ્ઠીમાં જ તે. તો વિડીયો કન્ટિન્યુ જોજો.
હમ.
મને રમાડો.
ફેમિલી જો મમતા ભાભી આવી ગયા છે, છઠ્ઠી પુજન છે ને ન્યા. અને બે બે છોકરીઓ એક સાથે જો, બે નો જન્મ એક સાથે થયો છે, બે છોકરીઓ છે. એકનું નામ શિવાની ને એકનું નામ શિવાંગી પાડ્યું છે. આ બધા જો આવ્યા છે છઠ્ઠીમાં. કા છઠ્ઠીમાં આવ્યા ને તમે? હે કઈ બોલતા નથી જોઈએ. જીનું ને હદુ ને બધા આવ્યા જો.
આનંદ મજા આવે છે.
મજા આવે છે તને? હે
ભાવ જોઈ જોઈ.
ફેમિલી કેમ છો? હા, આવી જાઓ પેંડા ખાવા.
બોલે
એ ખાવા આવી જાજો. દાદા બાય.
હરદેવને જીનું છે ને પેંડા ખાવા બેસી જશે. જો છઠ્ઠીના પેંડા છે હરદેવ. તો ફેમિલી આપણે છે ને આપણા મિત્રની ઘેરે આવ્યા હતા, કૌશિકભાઈની ઘેરે. તો જો એની ઘેરે છે ને બે કારે બે દીકરીનો જન્મ થયો છે. તો જો અત્યારે પેંડા ખાવા આવ્યા હતા.
અત્યારે
અને પગ જ ઉલાળે છે, આમ જોવો તમે, એક બગા ખાય ને આ પગ ઉલાળે છે.
તો અત્યારે બધા મહેમાન વહી ગયા છે ને આ ભાવું છે ને હજી પેંડા જ ખાય, કયું નહીં ખાય છે કે.
પેંડા ખાય.
હેપી દિવાળી.
અને આ છોકરા રમવા મળ્યા છે. હવે થોડીક વાર બેસીને પછી આપણે નીકળીએ, કેમ કે બધા મહેમાન વહી ગયા ને અમે એટલા જ વહી ગયા છીએ. હવે આપણા ઘરે વહી આવ્યા છીએ પાછા અને વરસાદ આવી ગયો છે અત્યારે. તો હવે છે ને આ વિડીયો આપણે એન્ડ લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો ને મળીશું પાછા એક નવા બ્લોગ સાથે. તો આ કમેન્ટમાં છે ને બે દીકરીઓ માટે કોંગ્રેચ્યુલેશન, કૌશિકભાઈની છોકરી આવે. તો હાલો ટાટા બાય બાય બધાને, મળીશું પાછા કાલ નવા બ્લોગ સાથે.